D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ફરી એકવાર વીસીની નિમણૂકને લઈને વિવાદનો મધપૂડો છંછેડાયો છે, ત્યારે વડોદરા સિટીઝન ફોરમના સભ્યોએ પોલીસ ભુવનમાં વીસીની વિરુદ્ધમાં ફરિયાદ આપી છે. વીસીએફના સભ્ય અને એડવોકેટ શીતલ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે વડોદરાનું ગૌરવ એટલે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અને આ યુનિવર્સિટીની જે સ્વાયત્તતા છે, જે કોમન એક્ટ આવવાથી છીનવાઈ ગઈ છે અને એના પછી અહીંયા જે વીસી મૂકવામાં આવ્યા છે એ પણ જે અધિકૃત રીતે મૂકવા જોઈએ એ રીતે નથી મૂકવામાં આવ્યા, કારણ કે જે વીસી છે એણે પોતે એમના જે ડોક્યુમેન્ટ છે, જે અનુભવો છે, એ બધી જ વસ્તુઓમાં ફ્રોડ કર્યું છે અને દેખીતી રીતનું કર્યું છે. એ ફ્રોડ સરકારને દેખાતું નથી. સરકાર જાણી જોઈને આંખ ઉપર પાટા બાંધ્યા છે. પરંતુ હાલ એક જાગૃત નાગરિક તરીકે અમે આ સમયથી જ એમએસ યુનિવર્સિટી માટે અને વડોદરાના આવા દરેક પ્રશ્નો માટે લડવા માટે વડોદરા સિટીઝન ફોરમ ઊભું કર્યું છે, કે જેમાં દરેક પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ ક્ષેત્રના આ તમામ લોકો વડોદરાના ઉત્થાન માટે એક પ્લેટફોર્મ ઉપર આવ્યા છે. અને એના થકી અમે પેરેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ કિશોર પિલ્લાઈ ફરિયાદી બની એમના માધ્યમથી અમે વીસી પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી રહ્યા છે.
એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર શ્રીવાસ્તવ સાહેબ, એમના બાયોડેટા જે તે વખતે જ્યારે એમએસ યુનિવર્સિટીના સર્ચ કમિટી વીસીના નિમણૂક માટે સર્ચ કમિટી સમક્ષ જે અરજી કરવામાં આવ્યો, એ અરજીની અંદર ખોટા અને બનાવટી દસ્તાવો દસ્તાવેજો ઊભો કરીને, દસ્તાવેજો ખોટા હોવાની જાણકારી હોવા છતાં એને સાચા માનીને સાચા તરીકે, સાચા નકલ તરીકે રજૂઆત કર્યું, એ મોટો ગુનો છે. ચાલકપટ અને છેતરપિંડીના ગુનામાં આવે, કારણ કે યુજીસીના ગાઈડલાઈન પ્રમાણે દસ વર્ષના એક્સપિરિયન્સ પ્રોફેસર તરીકે વાઇસ વાઇસ ચાન્સલર બનવા માટે ફરજિયાત છે. લાયકાત ના હોવા છતાં પ્રોફેસર શ્રીવાસ્તવ સાહેબે પોતાનો એક્સપિરિયન્સની અંદર, બાયોડેટાની અંદર ખોટી રીતે કામધેનુ યુનિવર્સિટીની અંદર અને પંડિત દીનદયાળ દીનદયાલ એનર્જી યુનિવર્સિટીની અંદર પ્રોફેસર તરીકે ફરજ બજાવવાનો અંગેનો જે હકીકતો જાહેર કર્યો એ અમારા તપાસમાં ખોટું નીકળ્યું. ત્યાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે એ ફરજ બજાવ્યો હતો, પણ એમના જે કાર્યકાળમાં જે ફરજ બજાવો એ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા પર પ્રોફેસર તરીકે બતાવીને દસ વર્ષના જે યુનિવર્સિટીના ગાઈડલાઇનના આધીન બનવા માટે બાયોડેટાની અંદર ખોટી બાયોડેટા ઊભો કરીને એના ઉપરથી નોકરી મેળવેલા છે. એની અંદર અમારા પાસે તપાસ કરવાનું સત્તા નિયમિત હોય છે, પોલીસ પાસે વિશાળ સત્તા હોય છે. એકદમ ડેપ્થમાં જઈને એની અંદર તપાસ કરીને જે કંઈ હકીકતો અમે આક્ષેપ કર્યા છે એની અંદર ચકાસણી કરીને એની ઉપર અત્યારે તો એમએસ યુનિવર્સિટી પબ્લિક ટ્રસ્ટની અંદર ગવર્મેન્ટ બોડીની અંદર આવી ગયા છે, તપાસ કરીને એની અંદર ગુનો બને છે, એ ગુનો દાખલ કરીને પગલાં ભરવાનું અમારી માંગણી છે. અને કદાચ પોલીસ તરફથી આ પગલાં ભરવામાં નહીં આવે તો આવનારા દિવસમાં અમે કોર્ટમાં બી જઈશું અને એની અંદર અમે એના જે લડત છે એને અંતિમ સુધી, લોજિકલ એન્ડ સુધી અમે લઈ જઈશું. કારણ કે વડોદરાના જનતા હવે કોઈ પણ તંત્ર હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો હોય, આ જનતાના વિશ્વાસ ધીમે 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 ઘટી રહ્યા છે અને વીસીએફ જેવા સંસ્થા પબ્લિક માટે અમે આગળ નીકળીએ છીએ, કારણ કે પબ્લિકના જે ભરોસા તંત્રના ઉપર તૂટી જાય છે ત્યારે એક ફરજના ભાગરૂપે અમે એ લડતના અંદર અમે ઉતર્યા છીએ અને એના અંજામ આપવા માટે જે કંઈ જરૂરી છે અમે આપવા તૈયાર છે.
ટીમ.